છે અમારા ઘર માટે, સંપૂર્ણ વડોદરા શહેર માટે, સમગ્ર ગુજરાત માટે અને સંપૂર્ણ ભારત માટે આ એક દુઃખદ ઘટના છે. કદાચ હું મારું દુઃખ, મારા ઘરનું દુઃખ અમે શબ્દોમાં તો નહીં જ વર્ણવી શકવાના.
જે બાળકો જે રીતે તપાસ ચાલી રહી છે એનાથી આપ સંતોષ છો કે એમાં કંઈક વધારે સારી રીતે તપાસ થાય એવી ઈચ્છા?
તપાસ ચાલી રહી છે તેનાથી અમે અમારા ઘરવાળા સંતુષ્ટ છે. જે ઇન્વેસ્ટિગેશન ઓફિસર છે તેઓની પણ સારી કામગીરી દેખાઈ રહી છે. પણ હા, ક્યાંક ને ક્યાંક અમુક લૂપહોલ્સ મને ચોક્કસપણે દેખાઈ રહ્યા છે. કાલે મારી પાસે એક સીસીટીવી ફૂટેજ આવ્યું, મીડિયા થ્રુ જ આવ્યું, એમાં દેખાઈ રહ્યું છે કે એ લોકો 11:35 તેઓના ઘરે હતા, જે ગધેડા માર્કેટથી જે ઘરેથી તેઓ નીકળ્યા હતા. તે બાદ એ લોકો ઘટના સ્થળે પહોંચ્યા, પણ એફઆઈઆરમાં ઇન્સિડન્ટનો સમય કે ઘટનાનો સમય 11:15 બતાવી રહ્યા છે. જે ઘરેથી નીકળ્યા એમાં 11:35નો સમય છે સીસીટીવીમાં અને ઇન્સિડન્ટનો સમય 11:15. ઘટના થતા પહેલા જ. એટલે આ એક કદાચ ભૂલ હોઈ શકે, પણ આ ભૂલ મને નથી ખબર નાની છે કે મોટી છે, પણ હું એટલું કહીશ પોલીસ તંત્રને કે આ વસ્તુ આવી બેદરકારી ખાસ કરીને ના થવી જોઈએ કોઈ પણ કેસમાં, કે જેનાથી અમને કે અમારા ઘરવાળાને કે અમારા માસીને ન્યાય મળવામાં તકલીફ પડે.
વાત કરીએ તો જે રીતે તપાસ થઈ છે એમાં ક્યાંક તમને ડિફરન્સ દેખાઈ રહ્યા છે તપાસમાં?
એટલે આ મેં તમને જે કીધું કે આ લૂપહોલ્સ જ છે, because of કે એફઆઈઆરમાં જો 11:15 હોય ઇન્સિડન્ટનો સમય અને એ લોકો 11:35 તો ત્યાં ઘરેથી નીકળી રહ્યા છે. કડકમાં કડક સજા થવી જ જોઈએ, એમાં કોઈ બેમત નથી. અને કદાચ ફાંસીની સજા બી થઈ શકતી હોય તો હું ન્યાયપાલિકાને એટલું જ વિનંતી કરું છું કે આને, આવા આરોપીને ખાલી રક્ષિત નહીં, જેણે પોતાના સ્વજનો ગુમાયા છે એમને જઈને પૂછો કે શું દુઃખ છે, તો ખબર પડશે કે અમારી પર શું વીતી રહી છે. તો હું ન્યાયપાલિકાને એક જ અરજ કરું છું, પોલીસ તંત્રને એક જ અરજ કરું છું કે કડકમાં કડક સજા, પછી એ ફાંસી પણ કેમ ના હોય, તો આવા આરોપીઓને મળે તો જ કદાચ અમારું દુઃખ ઓછું થઈ શકશે. સંપૂર્ણપણે તો નહીં જ મીટી શકે, પણ કદાચ કોઈક એમાં ઓછું થઈ શકે.
આપનો જે આ રીતે રેપિડ કે બેફામ કાર હંકારી કે વાહન ચલાવતા એ લોકો માટે શું સંદેશો છે?
કદાચ હું એટલું કહી શકું છું કે અમે પણ આ ઉંમરમાંથી ગુજરી ચૂક્યા છે. આ બેદરકારી કદાચ મા બાપના લીધે પણ થઈ શકે છે. મા બાપે કદાચ જો છોકરા પર ધ્યાન આપ્યું હોત તો 100% આ વસ્તુ રોકી શક્યા હોત. પણ જે થયું છે હવે કદાચ ભગવાન બી નથી બદલી શકવાના. પણ હા, હું એટલું જ કહેવા માંગીશ કે તમારા દરેક પેરેન્ટ્સને હું એક અપીલ કરું છું કે પોતાના છોકરાને તમે સુવિધા આપો, ના નથી, પણ એ સુવિધાનો છોકરા તમારા ખોટો ઉપયોગ ના કરે તેની ખાસ તકેદારી રાખો.
કઈ મુઆવજા કે કંઈક એવું કંઈક વાત થયા છે?
ના, એવું તો કોઈ વાત નથી થઈ અમારી કોઈની સાથે, નથી અમારી કોઈએ કરી અમારી સાથે. પણ હા, કંઈક પ્રાવધાન હોય તો સરકાર હેલ્પ કરે તો સારું બી છે. પણ મુઆવજા કરતાં અમને અમારી માસી તો પાછી નથી આવી શકવાના, પણ જે અમારા માસા ક્રિટિકલ છે એ સારા થઈ જાય તેવી જ હું આશા રાખું.
મારી બહેનને લઈને તો હું બહુ દુઃખી છું. આજે બી હું એને બહુ જ યાદ કરી રહી છું કે મારી બેન અમને ફોન કરે, મારી જોડે વાત કરે. અને મારા જીજુ તો અત્યારે આઈસીયુમાં છે, એ બહુ ક્રિટિકલ કન્ડિશનમાં છે, વેન્ટિલેટર પર છે. તો હું બહુ જ એ છું કે મારી બહેનને આવું થઈ ગયું છે તો.
આ કેસને લઈને તમે કેટલા સિરિયસ છો? પોલીસ પ્રશાસન પર તમને કેટલો વિશ્વાસ છે કે આ લૂપહોલ્સ રહ્યા છે અમુક, તો એનો તમારે શું અને ફાસ્ટેગ કેસ ચાલવો જોઈએ?
પોલીસ તો એમનું કામ કરી જ રહી છે, આપણે ના નથી કહેતા, પણ એમને જલ્દીમાં જલ્દી કેસ આગળ લઈ જાય અને મારી બહેનને ન્યાય મળે એવું અમે ઈચ્છીએ છીએ.
શું ન્યાય મળવું જોઈએ? તમે શું ઈચ્છો છો? કેવી સજા થવી?
મારી બહેનને એ એ પહેલાંને તો ફાંસીની સજા મળે એવું અમે એ કરીએ છીએ કે ભાઈ એને
બેદરકારી.
પૂરી તકે એને એવી રીતના જે.